સુરતની પુણા પોલીસે બાળ શ્રમિકોને મુક્ત કરાવી બાળકો પાસે કામ કરાવતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. આ અંગે પુણા પોલીસે જણાવ્યું હતું કે પુણા પોલીસની સી ટીમને બાતમી મળી હતી કે પુણા ગામ સીતારામ સોસાયટીમાં બાળ મજૂરી કરાવવામાં આવે છે, જેથી પોલીસે બાતમીના આધારે ઘર નંબર 316, 314માં તપાસ હાથ ધરી હતી. ત્યારે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહના નાથુસિંહ ખરવડ પોતાના સાડીના ખાતાઓ ઉપર બાળ શ્રમિકોને મજૂરી કરાવી તેઓનું શોષણ કરતા હતા. પુણા પોલીસની સી ટીમે કુલ 6 બાળમજૂરોને મુક્ત કરાવ્યા છે અને બાળમજૂરી કરાવતા બંને ઇસમો સામે કાર્યવાહી હાથ ધરી છે. બાળકોએ પોલીસને જણાવ્યું હતું કે ઘણા મહિનાઓ થઈ ગયા, અમને રાજસ્થાનના ઉદયપુરથી સુરત લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીં સાડીના જોબ વર્કના ખાતાની અંદર રાખવામાં આવતા હતા. 12 કલાકની મજૂરી કરાવવામાં આવતી હતી અને 200 રૂપિયા આપવામાં આવતા હતા. હાલ તો પુણા પોલીસ દ્વારા આ બંને સાડીના ખાતાના માલિક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ બંનેને પકડી પાડવા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.